જે સ્ત્રીઓ નવરાત્રીમાં તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવે છે તેઓએ કાન ખોલીને સાંભળી લેવું, નહીં તો નહીં મળે નવરાત્રીનું ફળ. નમસ્કાર ભક્તો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દુર્ગા માતા. પ્રિય ભક્તજનો, આ વખતે 2025માં શારદીય Navratri 22 સપ્ટેમ્બરથી શરૂ થઈ ચૂકી છે અને 2 ઓક્ટોબરે દશેરા સાથે દુર્ગા વિસર્જન સાથે આ વર્ષે 2025ની શારદીય નવરાત્રીનો સમાપન થશે. ભાઈઓ અને બહેનો, જેમ તમે જાણો છો કે સનાતન ધર્મમાં નવરાત્રીના શુભ, પવિત્ર અને પાવન પર્વનું ખૂબ જ વિશેષ મહત્વ છે અને આ શુભ પર્વને આખા દેશમાં ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે. મિત્રો, દર વર્ષે કુલ 4 વખત નવરાત્રીનો પાવન પર્વ આવે છે, જેમાં 2 ગુપ્ત Navratri હોય છે અને ગુપ્ત નવરાત્રીને તંત્ર સાધના માટે સૌથી શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત બીજી 2 નવરાત્રીને ચૈત્ર Navratri અને શારદીય Navratri કહેવામાં આવે છે, જેનું સનાતન ધર્મમાં ખૂબ જ વિશેષ મહત્વ છે. આશ્વિન માસના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી શરૂ થતી નવરાત્રીને શારદીય Navratri કહેવામાં આવે છે અને હવે શારદીય નવરાત્રીનો પાવન પર્વ ચાલી રહ્યો છે. મિત્રો, નવરાત્રીનો આ શુભ પર્વ 9 દિવસનો હોય છે. જો કે પંચાંગમાં એક જ દિવસે 2 તિથિ હોવાથી ક્યારેક Navratri 9 દિવસની હોય છે તો ક્યારેક પૂરા 10 દિવસની હોય છે, પણ આ વખતની 2025ની Navratri 10 દિવસની છે અને આ 9 દિવસોમાં મા દુર્ગાના 9 અલગ અલગ સ્વરૂપોની પૂજા કરવામાં આવે છે, જેમાં શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રી માતાનો સમાવેશ થાય છે. આ ઉપરાંત જ્યારે નવરાત્રીની શરૂઆત થાય છે ત્યારે એ પણ જોવામાં આવે છે કે મા દુર્ગાની સવારી શું છે, કારણ કે મિત્રો, માતા રાણીની સવારીને શુભ અને અશુભ પરિણામો સાથે જોડવામાં આવે છે. તો પ્રિય ભક્તજનો, ધાર્મિક માન્યતાઓ મુજબ આ વખતે માતા રાણી હાથી પર સવાર થઈને આવ્યા છે અને માતા રાણીનું હાથી પર આગમન ખૂબ જ શુભ ફળદાયી માનવામાં આવે છે. હા ભક્તો, માતા રાણીનું હાથી પર સવાર થઈને ધરતી પર આવવું એ દર્શાવે છે કે આખું વર્ષ સારો વરસાદ થશે, ખેડૂતોને ભરપૂર પાકની પ્રાપ્તિ થશે, દેશ દુનિયામાં સ્થિરતા અને શાંતિ જળવાઈ રહેશે, રાજકીય અસ્થિરતા ઓછી થશે અને લોકોના જીવનમાં સારા ફેરફારો જોવા મળશે. આ ઉપરાંત એવું માનવામાં આવે છે કે હાથી પર સવાર થઈને આવતા મા દુર્ગા પોતાના ભક્તોને સુખ, સમૃદ્ધિ અને સફળતા પ્રદાન કરે છે.
અને સાધક પર પોતાનો આશીર્વાદ જાળવી રાખે છે. અને જે ઘર પરિવાર પર માં દુર્ગાનો આશીર્વાદ હોય છે તે ઘરની દિવસરાત ચોગણી પ્રગતિ થાય છે. આશ્વિન માસમાં આવતી શારદીય નવરાત્રીના આ શુભ પાવન પર્વની તમામ ભક્તજનો આતુરતાથી રાહ જુએ છે અને જ્યારે આ પાવન પર્વ આવે છે ત્યારે શ્રદ્ધાળુઓ દ્વારા માતા રાણીનું ભવ્ય રીતે સ્વાગત કરવામાં આવે છે અને તેમની મહિમાનો ગુણગાન કરવામાં આવે છે. રોજબરોજ તો દરેક ઘરમાં મા દુર્ગાની પૂજા અર્ચના કરવામાં આવે છે, પણ મિત્રો, નવરાત્રીના આ પવિત્ર દિવસોમાં માતા રાણીની શ્રદ્ધાભાવથી પૂજા અર્ચના કરવાથી પૂજાનું મહત્વ વધુ વધી જાય છે અને આવું કરવું વિશેષ ફળદાયી બને છે, કારણ કે નવરાત્રીના આ પવિત્ર દિવસોમાં પૂજાપાઠનું મહત્વ અનેક ગણું વધી જાય છે અને સાધકને અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. કારણ કે ભાઈઓ અને બહેનો, તમે બધા જાણો છો કે માં દુર્ગા Navratri દરમિયાન ધરતીલોક પર વાસ કરે છે અને આ દરમિયાન માતા રાણી જુએ છે કે કયો ભક્ત મારી પૂજા કરે છે, કયો નથી કરતો. એવામાં જે ભક્ત સાચા મનથી, શ્રદ્ધાપૂર્વક, વિધિવિધાથી માં દુર્ગાની પૂજા અર્ચના કરે છે તેને માતા દુર્ગાની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. માતા દુર્ગાની કૃપાથી તે વ્યક્તિનો રાતોરાત બેડો પાર થઈ જાય છે, દિવસ રાત ચોગણી પ્રગતિ થાય છે, તેનું એવું કોઈ કામ નથી હોતું જે અધૂરું રહે. આ ઉપરાંત જે ભક્ત નવરાત્રીના આ પવિત્ર દિવસોમાં પૂજાપાઠ નથી કરતો તેને માં દુર્ગાની કૃપા પ્રાપ્ત નથી થતી અને તેના કારણે તેને જીવનમાં કઠિન સમસ્યાઓનો સામનો કરવો પડે છે. કારણ કે મિત્રો, નવરાત્રીનો આ પર્વ ખૂબ જ શુભ હોય છે. જો કોઈ વ્યક્તિ સામાન્ય દિવસોમાં પૂજાપાઠ ન કરતો હોય અને Navratri દરમિયાન પૂજાપાઠ કરે તો તેને જીવનમાં ક્યારે કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો નથી કરવો પડતો અને તેને જીવનમાં દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. અટકેલા કામો પણ માતા રાણીની કૃપાથી બિના કોઈ અડચણે પૂર્ણ થાય છે. તેમજ ભક્તો દ્વારા કરવામાં આવેલી પૂજાપાઠ અને વ્રતને માં દુર્ગા તાત્કાલિક સ્વીકારે છે અને પોતાના બધા ભક્તોની મનોકામનાઓ સાંભળીને પૂર્ણ પણ કરે છે. હા મિત્રો, એટલે માં દુર્ગાની કૃપા મેળવવા માટે નવરાત્રીને ખૂબ જ શુભ અને પાવન માનવામાં આવે છે. આ ઉપરાંત આપણે જોયું છે કે ઘણી મહિલાઓ Navratri દરમિયાન માં દુર્ગાની પૂજા કરતી વખતે તુલસીની પણ પૂજા અર્ચના કરે છે અને તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવે છે. પણ શું તમે જાણો છો કે Navratri દરમિયાન તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવવો જોઈએ કે નહીં, પૂજા અર્ચના કરવી જોઈએ કે નહીં? કારણ કે મિત્રો, માતા તુલસીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને તે ભગવાન શ્રી વિષ્ણુની પ્રિય છે અને માન્યતા છે કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ ત્યાં સુધી ભોગ ગ્રહણ નથી કરતા જ્યાં સુધી તેમાં તુલસીનું પાન શામેલ ન હોય. એવામાં તુલસીનું મહત્વ વધુ વધી જાય છે, એટલે ઘણી મહિલાઓ નવરાત્રીમાં તુલસીની પૂજા અર્ચના કરે છે. પણ ભાઈઓ અને બહેનો, આજનો આ વિડિયો એ મહિલાઓ માટે છે જે Navratri દરમિયાન તુલસીની પૂજા અર્ચના કરે છે, તુલસીમાં જળ ચઢાવે છે, તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવે છે અને Navratri દરમિયાન તુલસીનો છોડ ખરીદે છે. પણ શું આ બધું કરવું યોગ્ય છે કે ખોટું? કારણ કે આપણે જોયું છે કે Navratri દરમિયાન ઘણી મહિલાઓ તુલસીની પૂજા અર્ચના કરે છે, તુલસીમાં જળ ચઢાવે છે. એવામાં આ વિડિયો એ બધા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આ વિડિયો દ્વારા હું તમને બધાને જણાવીશ કે શારદીય Navratri દરમિયાન કઈ વસ્તુઓનું દાન કરવું જોઈએ જેનાથી માં દુર્ગા અત્યંત પ્રસન્ન થાય છે અને તમને દાન કરવાનું અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે અને આવું કરવાથી માતા લક્ષ્મી ઘરમાં સ્થાયી રૂપે વાસ કરે છે. એવું કહેવાય છે કે જે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે, માતા લક્ષ્મીની કૃપા રહે છે, તે ઘર પરિવારની દિવસરાત ચોગણી પ્રગતિ થાય છે. જી હા ભક્તો, આ ઉપરાંત આ વિડીયોમાં તમને એ પણ જણાવીશ કે શારદીય Navratri દરમિયાન તુલસીનો છોડ ખરીદવો જોઈએ કે નહીં અને Navratri દરમિયાન તુલસીના છોડની પૂજા કરવી જોઈએ કે કેમ, દીવો પ્રગટાવવો જોઈએ કે નહીં, જળ ચઢાવવું જોઈએ કે નહીં અને જો તુલસીનો છોડ સુકાઈ ગયો હોય તો શું કરવું. તો મિત્રો, આ વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી મળશે. આ વિડીયો તમે બધા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે જો તમે આ વિડીયો જોઈ લેશો તો તમને ખબર પડી જશે કે Navratri દરમિયાન આપણે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, જેથી તમને માં દુર્ગાની કૃપા પ્રાપ્ત થાય. આ સિવાય વિડીયોના અંતે તમને એ પણ જણાવીશ કે શારદીય Navratri દરમિયાન તુલસીના છોડમાં કઈ એક વસ્તુ બાંધી દેવાથી જન્મજન્મની ગરીબી દૂર થાય છે અને દુર્ભાગ્ય સુખભાગ્યમાં બદલાઈ જાય છે અને તમારી જે ઈચ્છા હોય તે તરત જ પૂર્ણ થાય છે. પણ તે પહેલા જો તમે ઈચ્છો છો કે તમે સ્વસ્થ રહો, તમારા અને તમારા સમગ્ર પરિવાર પર માં દુર્ગાનો આશીર્વાદ હંમેશા બની રહે, તો આ વિડીયોને તમારા શ્રદ્ધાભાવથી એક પ્યારું લાઈક જરૂર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાભાવથી સાચા મનથી જય દુર્ગા માતા, જય તુલસી માતા લખીને તમારા પૂર્વજો પ્રત્યેની શ્રદ્ધા જરૂર વ્યક્ત કરો. સાથે જ આ વિડીયોને તમારા મિત્રો, ભાઈઓ, બહેનો, મોટેરાઓ સાથે જરૂર શેર કરો, જેથી તેમને પણ આ માહિતીનો લાભ મળે અને તેમનું પણ ભલું થાય. તો ચાલો ભાઈઓ અને બહેનો, સૌથી પહેલા ચર્ચા કરીએ કે આ વખતે 2025ની શારદીય નવરાત્રીની તિથિઓ વિશે, જેથી તમને ખબર પડે કે કયા દિવસે કઈ માતાની પૂજા કરવામાં આવશે. તો પ્રિય ભક્તજનો, આ વખતે 22 સપ્ટેમ્બર 2025થી શારદીય નવરાત્રીની શરૂઆત થઈ ચૂકી છે અને પહેલા દિવસે માં શૈલપુત્રીની પૂજા કરવામાં આવી હતી અને 23 સપ્ટેમ્બરના રોજ નવરાત્રીના બીજા દિવસે માં બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવી હતી, જ્યારે નવરાત્રીના 10મા દિવસે 2 ઓક્ટોબર 2025ના રોજ વિજય દશમી છે. તેમજ પ્રિય ભક્તજનો, તમને બધાને જણાવી દઈએ કે આ વખતે નવરાત્રીમાં તૃતીયા તિથિ 2 દિવસ રહે છે, એટલે નવરાત્રીના બંને દિવસેમાં ચંદ્રઘંટાની ઉપાસના કરવામાં આવશે. તો ચાલો હવે તમને જણાવીએ કે શારદીય Navratri દરમિયાન કઈ વસ્તુઓનું દાન કરવાથી માં દુર્ગા તમારા ઘરે દોડીને આવશે, કારણ કે મિત્રો, આ વસ્તુઓને પ્રાચીન કાળથી જ ખૂબ જ શુભ અને પ્રભાવશાળી માનવામાં આવે છે અને તેનું દાન કરવાથી અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. નંબર 1, શણગારની સામગ્રી. જી હા પ્રિય ભક્તજનો, શણગારની સામગ્રીમાં દુર્ગાની સૌથી પ્રિય વસ્તુ છે. એવામાં શારદીય નવરાત્રીના પાવન દિવસોમાં શણગારની સામગ્રી જેવી કે બિંદી, કાજલ, સિંદૂર, ચૂડી, મહેંદી, કાંસકી અને અરીસો વગેરેનું દાન વિશેષ પુણ્યદાયી માનવામાં આવે છે, કારણ કે આ વસ્તુઓ સૌભાગ્ય અને સમૃદ્ધિનું પ્રતીક છે અને મા દુર્ગાને સુહાગની વસ્તુઓ અર્પણ કરવાથી તેમને પ્રસન્ન થાય છે. અને જ્યારે આ વસ્તુઓનું દાન શારદીય Navratri દરમિયાન કોઈ સુહાગન સ્ત્રી કે કન્યાને કરવામાં આવે છે, તો ઘરમાં માતા લક્ષ્મી અને મા દુર્ગાનો સ્થાયી વાસ થાય છે, જેનાથી તમને જીવનમાં જે કોઈ સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે, જેમ કે તમારા લગ્ન નથી થતા, લગ્નમાં અડચણ આવે છે, બનતા કામ બગડી જાય છે અને ઘણી મહેનત પછી પણ ધનમાં બરકત નથી થતી, તો આવી સ્થિતિમાં તેનું દાન કરવાથી તમને આ બધી સમસ્યાઓમાંથી મુક્તિ મળશે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જાનો દુષ્પ્રભાવ દૂર થશે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થશે, જેનાથી જીવનમાં શુભ પરિણામો જોવા મળશે. નંબર 2, લાલ વસ્ત્ર. પ્રિય ભક્તો, શારદીય નવરાત્રીમાં લાલ વસ્ત્રનું દાન કરવું અત્યંત શુભ માનવામાં આવે છે, કારણ કે લાલ રંગ શક્તિ, પરાક્રમ અને મા દુર્ગાની ઉર્જાનું પ્રતીક છે. સાથે જ શાસ્ત્રોમાં પણ લાલ રંગને ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવામાં નવરાત્રીમાં મા દુર્ગાને લાલ વસ્ત્ર અર્પણ કરવાથી સાધકને બળ, ઉત્સાહ અને આત્મવિશ્વાસ પ્રાપ્ત થાય છે. અને જ્યારે આ લાલ વસ્ત્રો, જેમ કે લાલ કપડાં, લાલ ચુનરીનું દાન કોઈ બ્રાહ્મણ, કન્યા કે જરૂરિયાતમંદ મહિલાને કરવામાં આવે છે, તો આ પુણ્યફળ અનેક ગણું વધીને પ્રાપ્ત થાય છે. માન્યતા છે કે લાલ વસ્ત્રનું દાન કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે અને જીવનમાં અટકેલા કામો પૂર્ણ થાય છે.
આ ઉપરાંત પરિણીત મહિલાઓને લાલ સાડી કે સલવાર સૂટ ભેટ આપવાથી દાંપત્ય જીવન સુખમય બને છે અને સંબંધોમાં રહેલી કડવાશ દૂર થાય છે અને સંબંધો પહેલા કરતાં વધુ મજબૂત બને છે. નંબર 3, દીવો અને તેલ. હા ભક્તો, દીવો અને તેલનું દાન નવરાત્રીમાં અત્યંત શુભ ફળદાયી છે, કારણ કે દીવો જ્ઞાન, પ્રકાશ અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક છે. એવામાં જ્યારે કોઈ ભક્ત Navratri દરમિયાન મંદિર, ગરીબ કે જરૂરિયાતમંદને દીવો અને તેલનું દાન કરે છે, તો તેના જીવનમાંથી અંધકાર, દુઃખ અને બધી પ્રકારની અડચણો દૂર થાય છે. માન્યતા છે કે દીવાનું દાન કરવાથી પિતૃઓની આત્માને પણ શાંતિ મળે છે અને ઘર પરિવારમાં સુખ શાંતિનો વાસ થાય છે. આ ઉપરાંત એવું કહેવાય છે કે જે ઘર પર પિતૃઓનો આશીર્વાદ હોય છે ત્યાં ધનનો પ્રવાહ જળવાઈ રહે છે અને જીવનમાં બનતી ઘટનાઓ પણ ટળી જાય છે. નંબર 4, લાલ ચૂડી. ભાઈઓ અને બહેનો, લાલ ચૂડીઓમાં દુર્ગાનો પ્રિય શણગાર માનવામાં આવે છે અને નવરાત્રીના અવસરે લાલ ચૂડીઓનું દાન કરવાથી દેવીમાં અત્યંત પ્રસન્ન થાય છે અને ભક્તને મનોકામના સિદ્ધિનો આશીર્વાદ આપે છે. એવામાં લાલ રંગ ઉર્જા, શક્તિ અને સૌભાગ્યનું પ્રતીક છે અને જ્યારે કોઈ સ્ત્રી કે કન્યા તેને ધારણ કરે છે તો તેને માં દુર્ગાનું રક્ષણ પ્રાપ્ત થાય છે. માન્યતા છે કે પરિણીત મહિલાઓને લાલ ચૂડીઓનું દાન કરવાથી તેમનું સુહાગ અખંડ રહે છે અને જીવનમાં પ્રેમ વધે છે. જ્યારે કન્યાઓને આ ભેટ આપવામાં આવે તો તેમના જીવનમાં શુભ વિવાહના યોગ પ્રબળ બને છે. સાથે જ જે આ દાન કરે છે તે સાધકને એવું ફળ પ્રાપ્ત થાય છે જેની તેણે ક્યારે કલ્પના પણ ન કરી હોય. મિત્રો, નંબર 5 છે ફળ અને મીઠાઈ. જી હા પ્રિય મિત્રો, ફળ પ્રકૃતિની દેન છે અને તે સંપૂર્ણ રીતે સાત્વિક હોય છે. આ ઉપરાંત મીઠાઈનો ઉપયોગ પૂજાપાઠમાં, ખાસ કરીને ભોગમાં વિશેષ રૂપે થાય છે અને તેને અત્યંત શુભ માનવામાં આવે છે. એવામાં ફળ પવિત્રતા, આરોગ્ય અને સાત્વિકતાનું પ્રતીક છે, જ્યારે મીઠાઈ જીવનમાં મધુરતા અને ખુશહાલીનું પ્રતીક છે. એટલે શારદીય નવરાત્રીમાં શ્રદ્ધાભાવથી જ્યારે ભક્ત ફળ અને મીઠાઈમાં દુર્ગાને અર્પણ કરે છે અને પછી તેને બ્રાહ્મણો, કન્યાઓ કે જરૂરિયાતમંદોમાં વહેંચે છે, તો તેનું જીવન સુખ સમૃદ્ધિથી ભરાઈ જાય છે. કુંડળીમાં ચાલી રહેલા ગ્રહદોષમાંથી પણ મુક્તિ મળે છે અને જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ પણ ટળી જાય છે અને વ્યક્તિનું ભાગ્ય અને આર્થિક સ્થિતિ બંને મજબૂત રહે છે.
તો પ્રિય ભક્તજનો, આ હતી એ વસ્તુઓ જેનું દાન શારદીય નવરાત્રીમાં કરવાથી માં દુર્ગા અત્યંત પ્રસન્ન થાય છે અને સાધકને નવરાત્રીમાં પૂજાપાઠ અને વ્રત કરવાનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે, જેનાથી જીવનમાં સુખ અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે. તો ચાલો હવે તમને જણાવીએ કે નવરાત્રીમાં તુલસીનો છોડ ખરીદવો જોઈએ કે નહીં અને તેને કઈ દિશામાં લગાવવો જોઈએ. પણ ભાઈઓ અને બહેનો, જો તમે હજી સુધી આ વિડીયોને લાઈક નથી કર્યો તો આ વિડીયોને એક પ્યારું લાઈક જરૂર કરો, કારણ કે મિત્રો, અમે તમારા બધા માટે ખૂબ જ મહેનતથી વિડીયો બનાવીએ છીએ. તો પ્રિય મિત્રો, સનાતન ધર્મમાં તુલસીના છોડનું ખૂબ જ વિશેષ મહત્વ છે અને તેને આયુર્વેદમાં પણ શુભ માનવામાં આવે છે, કારણ કે તુલસીનો છોડ માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને માતા લક્ષ્મી તુલસીના છોડમાં વાસ કરે છે. સાથે જ તુલસીનો છોડ ભગવાન શ્રી વિષ્ણુનો સૌથી પ્રિય છોડ છે અને જ્યારે તમે ભગવાન વિષ્ણુને ભોગ લગાવો છો અને તેમાં તુલસીનું પાન શામેલ નથી કરતા તો તે ભોગ અધૂરો રહે છે, કારણ કે ભગવાન શ્રી વિષ્ણુ ત્યાં સુધી ભોગ ગ્રહણ નથી કરતા જ્યાં સુધી તેમાં વિષ્ણુપ્રિય તુલસીનું પાન શામેલ ન હોય. એવામાં દરેક ઘરમાં તુલસીનો છોડ લગાવેલો હોય છે. જો તમારા ઘરમાં તુલસીનો છોડ લગાવેલો નથી તો તમે શારદીય નવરાત્રીમાં તુલસીનો છોડ ખરીદી શકો છો. હા ભક્તો, તમે બિના કોઈ મુશ્કેલીએ શારદીય નવરાત્રીમાં તુલસીનો છોડ ખરીદી શકો છો અને તેને તમારા ઘરે લગાવી શકો છો. એવામાં હવે તમે વિચારતા હશો કે નવરાત્રીમાં કયા દિવસે કે પછી સામાન્ય દિવસોમાં તુલસીનો છોડ કયા દિવસે ખરીદવો શુભ હોય છે? તો તેનો જવાબ છે કે તુલસીનો છોડ ગુરુવાર અને શુક્રવારે ખરીદવો અને તેને ઘરે શ્રદ્ધાપૂર્વક વિધિવિધાનથી લગાવવો અત્યંત શુભ માનવામાં આવે છે. અને તમારામાંથી ઘણા ભાઈ બહેનો વિચારતા હશે કે ગુરુવાર અને શુક્રવારે જ તુલસીનો છોડ ખરીદવો અને લગાવવો શુભ કેમ હોય છે? તો ભક્તો, વાસ્તુ મુજબ તુલસીનો છોડ ગુરુવાર અને શુક્રવારે લગાવવો શુભ હોય છે. તો તમને જણાવી દઈએ કે ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે. એવામાં આ દિવસે તુલસીનો છોડ ખરીદવો અને તેનું રોપણ કરવું ખૂબ જ સારું હોય છે. જ્યારે શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીને સમર્પિત છે અને આ વાત તમે જાણતા જ હશો, એટલે આ દિવસ પણ તુલસી લગાવવા માટે સારો છે. સાથે જ તમને બધાને એ પણ જણાવી દઈએ કે તુલસીનો છોડ યારે સોમવાર, રવિવાર અને બુધવારે ન ખરીદવો જોઈએ, કારણ કે આ દિવસો તુલસીનો છોડ ખરીદવા અને લગાવવા માટે અશુભ હોય છે. એવામાં આ દિવસોમાં જો તમે છોડ લગાવશો તો તમને અશુભ પરિણામો જ જોવા મળશે.
અને તમારું શુભ સૌભાગ્ય દુર્ભાગ્યમાં બદલાઈ જશે. જ્યારે તુલસીનો છોડ હંમેશા ઉત્તર દિશામાં લગાવવો જોઈએ, કારણ કે આ દિશા શુભ માનવામાં આવે છે. સાથે જ તમે પૂર્વ દિશામાં પણ તુલસીનો છોડ લગાવી શકો છો. આનાથી તમારી આર્થિક સ્થિતિ સારી થઈ શકે છે. પણ તમને બધાને જણાવી દઈએ કે તુલસીનો છોડ ક્યારે દક્ષિણ દિશામાં ન લગાવવો જોઈએ. આ દિશા અશુભ હોય છે. જી હા મિત્રો, જો તમે આ દિશામાં તુલસીનો છોડ લગાવી દો તો તમને જીવનમાં અશુભ પરિણામો જોવા મળશે અને જીવનમાં બનતા કામો પણ બગડી જશે. એટલે જો તમારા ઘરમાં તુલસીનો છોડ આ દિશામાં લગાવેલો હોય તો તેને બદલી દો. આ ઉપરાંત તમને જણાવી દઈએ કે તુલસીના છોડને ચોરસ કે ષટકોણ આકારના ગમલામાં લગાવવો શુભ માનવામાં આવે છે. આ તમારા પર લક્ષ્મીની કૃપા જાળવી રાખવામાં મદદ કરે છે. એવામાં ઘરે તુલસીનો છોડ લગાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે અને ઘરમાંથી નકારાત્મક ઉર્જાનો દુષ્પ્રભાવ દૂર થાય છે, જેનાથી તમારી દિવસરાત ચોગણી પ્રગતિ થાય છે. સાથે જ તમને તુલસી માતા સાથે ભગવાન શ્રી હરિ વિષ્ણુ, માતા લક્ષ્મી અને મા દુર્ગાની અસીમ કૃપા પ્રાપ્ત થશે, જેનાથી તમારું એવું કોઈ કામ નહીં હોય જે પૂર્ણ ન થાય. તો મિત્રો, ચાલો હવે તમને જણાવીએ કે Navratri દરમિયાન તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવવો જોઈએ કે નહીં અને જળ ચઢાવવું જોઈએ કે નહીં. તો ભાઈઓ અને બહેનો, તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ હોય છે. એવામાં Navratri દરમિયાન પણ તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવવો જોઈએ, કારણ કે આવું કરવું ખૂબ જ શુભ ફળદાયી હોય છે. આવું કરવાથી જીવનમાં શુભ પરિણામો જોવા મળે છે. તમે જેમ સામાન્ય દિવસોમાં તુલસીની પૂજા અર્ચના કરો છો તેમ નવરાત્રીમાં પણ કરી શકો છો. આમાં કોઈ મુશ્કેલીની વાત નથી. આ ઉપરાંત પ્રિય ભક્તજનો, વાત કરીએ કે તુલસીમાં જળ ચઢાવવું જોઈએ કે નહીં, તો તમારે સામાન્ય દિવસોની જેમ જ તુલસીમાં જળ ચઢાવવું જોઈએ, કારણ કે નવરાત્રીમાં પણ તુલસીની પૂજા કરવી, જળ ચઢાવવું ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાને આકર્ષિત કરે છે. પણ તમારે રવિવાર અને એકાદશીના દિવસે તુલસીમાં જળ ચઢાવવું ન જોઈએ, નહીં તો તમને ફાયદાને બદલે ભારે નુકસાન થશે અને તમારા દાંપત્ય જીવનમાં પણ નકારાત્મકતા ફેલાઈ શકે છે. એવામાં તમારે આ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ ઉપરાંત નવરાત્રીના દરેક દિવસે તુલસીના છોડની પાસે એક દીવો પ્રગટાવો. આવું કરવાથી ઘરમાં અને જીવનમાં સકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે.
સાથે જ આ ઉપાય વાસ્તુ દોષને દૂર કરવાની સાથે પરિવારમાં સુખ સમૃદ્ધિ પણ લાવે છે અને વ્યક્તિને માનસિક તણાવ, આરોગ્ય સંબંધી સમસ્યાઓમાંથી પણ મુક્તિ મળે છે. અને ધાર્મિક માન્યતા મુજબ તુલસીની પાસે દીવો પ્રગટાવવાથી માનસિક શાંતિ અને આરોગ્ય લાભ પણ મળે છે. આ ઉપરાંત શારદીય Navratri દરમિયાન તુલસી માતાની વિશેષ પૂજા કરવી જોઈએ. જેમ નવરાત્રીમાં મા દુર્ગાને લાલ ચુનરી અને શણગાર અર્પણ કરવામાં આવે છે, તેમ જ માતા તુલસીને પણ લાલ ચુનરી અને શણગારની સામગ્રી અર્પણ કરો. આવું કરવાથી વૈવાહિક જીવનમાં પ્રેમ અને સમન્વય વધે છે. જેમના લગ્નમાં વિલંબ થઈ રહ્યો છે તેમના માટે આ ઉપાય ખાસ શુભ માનવામાં આવે છે. આ ઉપરાંત પૂજા સમયે તુલસીના છોડમાં જળ અને હળદર અર્પણ કરો. આ દરમિયાન સાચા મનથી મનોકામનાઓ પૂર્ણ થવા માટે માતા તુલસીને પ્રાર્થના કરો. માન્યતા છે કે આ ઉપાય કરવાથી સાધકની બધી ઈચ્છાઓ જલ્દી પૂર્ણ થાય છે અને જીવન ખુશહાલ બને છે અને આર્થિક સ્થિતિ અને ભાગ્ય મજબૂત થાય છે અને જીવન સુખમય બને છે. આ ઉપરાંત જો તમે મનચાહ્યો વર પામવા ઈચ્છો છો તો સવારે સ્નાન કર્યા પછી સૂર્યદેવને જળ અર્પણ કરો. ત્યારબાદ તુલસીના છોડની પૂજા અર્ચના કરો અને તુલસીની પૂજા દરમિયાન મંત્રના જાપ સાથે છોડમાં કેસર મિશ્રિત દૂધ ચઢાવો. આવું કરવાથી સંબંધોમાં મધુરતા ઉત્પન્ન થશે અને જીવનમાંથી દરિદ્રતા દૂર થશે. આ ઉપરાંત જો તુલસીનો છોડ સુકાઈ ગયો હોય તો એવામાં Navratri દરમિયાન તેને પવિત્ર નદીમાં વિસર્જન કરી દો અને નવો તુલસીનો છોડ ઘરમાં લગાવો. સાથે જ છોડ લગાવ્યા પછી તેની શ્રદ્ધાપૂર્વક વિધિવિધાનથી પૂજા અર્ચના કરો અને નિયમોનું પાલન કરતા ઉપાય કરો. ચાલો હવે તમને જણાવીએ કે શારદીય Navratri દરમિયાન તુલસીના છોડમાં કઈ એક વસ્તુ બાંધી દેવાથી સુતેલી કિસ્મત ચમકી ઉઠે છે અને જીવનમાં સુખ, સંપત્તિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તો પ્રિય ભક્તો, નવરાત્રીના પાવન દિવસોમાં તુલસીના છોડ પર લાલ રંગનો કલાવો એટલે કે મૌલી બાંધવી અત્યંત શુભ અને મંગળકારી માનવામાં આવે છે, કારણ કે લાલ રંગ શક્તિ, ઉર્જા અને મા દુર્ગાની કૃપાનું પ્રતીક છે. જ્યારે કલાવો રક્ષાસૂત્રનું રૂપ માનવામાં આવે છે. એવામાં જ્યારે ભક્ત શ્રદ્ધાથી તુલસીના છોડ પર કલાવો બાંધે છે તો આ છોડ ન માત્ર દેવી દેવતાઓનું આસન બની જાય છે, પણ ઘર પરિવાર માટે પણ રક્ષાકવચ તૈયાર કરે છે. આ ઉપરાંત માન્યતા છે કે તુલસી પર લાલ કલાવો બાંધવાથી જીવનની નકારાત્મક ઉર્જા અને ગ્રહદોષ સમાપ્ત થાય છે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. સાથે જ આ ઉપાય પરિવારના સભ્યોને સ્વસ્થ રાખે છે અને મનોકામનાઓ પૂર્ણ કરવામાં સહાયક થાય છે. એટલે જ મિત્રો, નવરાત્રીમાં શ્રદ્ધાભાવથી તુલસી પર લાલ કલાવો બાંધવો અત્યંત શુભ માનવામાં આવે છે. પણ તુલસીના છોડ પર લાલ રંગનો કલાવો બાંધતી વખતે શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખો.
નહીં તો તમને શુભ પરિણામોની જગ્યાએ અશુભ પરિણામો જોવા મળશે અને તમારું સુખ સૌભાગ્ય દુર્ભાગ્યમાં બદલાઈ શકે છે. તો પ્રિય ભક્તો, આશા છે કે તમને તમારા બધા પ્રશ્નોના જવાબ મળી ગયા હશે અને તમારી બધી મૂંઝવણો દૂર થઈ ગઈ હશે. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ છે. તો મિત્રો, જો તમને માહિતી સારી લાગી હોય તો આ વિડીયોને એક લાઇક, શેર જરૂર કરો અને કોમેન્ટમાં જય માતા લક્ષ્મી, જય માતા દુર્ગા, જય તુલસી માતા જરૂર લખજો, જેથી તેમની કૃપા દ્રષ્ટિ તમારા પર અને તમારા પૂરા પરિવાર પર બની રહે. તેમજ Gujarati moral stories ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતા દુર્ગા, શક્તિ ભવાની માં જગદંબે માં, જય તુલસી માતા, જય માતા લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ.